જમ્યા પછી તરત જ પાણી પીવાથી શું થાય? શરીર માટે પાણી પીવું જરૂરી. આપણા શરીરનો 70% ભાગ પાણીનો બનેલો હોય છે. એક સામાન્ય વ્યક્તિએ દિવસમાં 3થી 4 લીટર પાણી પીવું જોઈએ. જો તેનાથી ઓછું પાણી પીવામાં આવે તો વ્યક્તિના શરીરમાં પાણીની કમી થઈ શકે છે. જમ્યા પછી તરત પાણી પીવું. આજે અમે આપને જણાવીશું કે જો તમે પણ જમ્યા પછી તરત જ પાણી પીવો છો તો તેનાથી તમારા શરીરમાં વધારે ફેરફાર થઈ શકે છે. તો ચાલો તેના વિશે વિગતવાર જાણીએ, જેથી આપને યોગ્ય માહિતી મળી રહે. પાચન તંત્ર પર વિપરીત અસર. જમ્યા પછી તરત પાણી પીવાથી તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ પર નેગેટિવ અસર પડી શકે છે, જેનાથી બ્લોટિંગ જેવી સમસ્યા થઈ શકે છે. વજન વધારે. જે લોકો જમ્યા પછી તરત જ પાણી પીવે છે તેમનું વજન ઝડપથી વધી શકે છે. આનું કારણ એ છે કે આ દરમિયાન વારંવાર ભૂખ લાગે છે, જેના કારણે ખાઈ લઈએ છીએ. બ્લડ સુગર વધારે. જમ્યા પછી તરત જ પાણી પીવાથી ઇન્સ્યુલિન સ્પાઇકનું જોખમ વધી જાય છે. આના પરિણામે તમારું શુગર લેવલ ઝડપથી વધી શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ ખાસ કરીને જમ્યા પછી તરત પાણી પીવાનું ટાળવું જોઈએ. જમ્યા પછી પાણી ક્યારે પીવું? તમારે ખાવાનું ખાધા પછી ઓછામાં ઓછા અડધાથી પોણા કલાક બાદ પાણી પીવું જોઈએ. આનાથી પાચનને પૂરતો સમય મળી જાય છે. સ્કિનની સમસ્યામાં છુટકારો. જો રોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ પાણી પીવો છો તો તેનાથી તમને સ્કિન સંબંધિત સમસ્યામાં છુટકારો મળી શકે છે. થોડા દિવસોમાં જ તમને પોઝિટિવ પરિણામ જોવા મળશે. કબજિયાતમાં રાહત. આજના સમયમાં કબજિયાત એક ખૂબ જ ગંભીર સમસ્યા માનવામાં આવે છે. એવામાં તમારે આ તકલીફમાંથી રાહત મેળવવા માટે સવારે ખાલી પેટ પાણી પીવું જોઈએ. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.